આ મારો ફોન ક્યાં મુકાઈ ગયો? મારું મગજ. હા, આયરો.
હા મમ્મી, હા ફોન મૂકો ને થોડી વાર. હા તમે મામાને શું કામ બોલાવ્યા છે અહીંયા, કેશો મને?
કેમ, શું થયું?
અરે શું થયું નહીં, અહીંયા આવીને શું શું કરી રહ્યા છે એમ પૂછો મને.
શું કર્યું મારા ભાઈએ?
ના કરવાનું કામ કર્યું છે, નાક કપાઈ જાય ને એવું કામ કર્યું છે એને.
એવું તો શું કર્યું કે તમારું નાક કપાઈ ગયું?
આપણા ઘરમાં હા સીતાબેન જે કામવાળા આવ્યા છે નવા નવા, એ સીતાબેન કામવાળાની છેડતી કરી છે એને.
મારો ભાઈ અને કામવાળીની છેડતી કરે? તને તારી ખોટી ભૂલ થાય છે, હું બિલકુલ નહીં માનું.
ઓ મમ્મી, તમારા ભાઈ કેવા છે કેવા નહીં બધા જ બહુ સારી રીતે જાણે છે, એટલે મહેરબાની કરીને તમે આમ છાવરવાની કોશિશ ના કરો.
બસ, મેં મારા ભાઈને મોટો કર્યો છે, મને ખબર છે મારો ભાઈ કેવો છે. તું બોલે અને હું ભરોસો કરી લઉં કે મારો ભાઈ ખોટો છે? હું કદાપી નહીં માનું.
તમારા ભાઈને બોલાવો, અહીંયા બોલાવીને પૂછી લો.
શું કામ મામાને બોલાવીએ? શું મને મારા ભાઈ પર ભરોસો નથી? અને તું તું આ કોની પર વિશ્વાસ રાખીને બેઠો છે? એક કામવાળી પર? શું આ કામવાળી તારા માટે એટલી બધી વિશ્વાસપાત્ર થઈ ગઈ કે તું મારા ભાઈ પર આવા ખોટા આરોપ લગાવે છે?
કોઈ પણ કામવાળી હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, આખરે કોઈ પણ સ્ત્રી પોતાના ઉપર આવી બદનામી થાય ને એવો આરોપ બીજા ઉપર ના લગાવે. આમાં ઇજ્જત એની જ જવાની છે. શું કામ ના હલકા કામ કરે કોઈ?
અરે બેટા, આ લોકો જ આવા હલકા કામ કરે. આ તો આપણા મોટા લોકો પાસેથી પૈસા પડાવવા માટે આવું કરતી હશે. તારા મગજમાં વિચાર આવ્યો કે એને મારા ભાઈ પર કેમ આરોપ લગાવ્યો, તારા પર કેમ આરોપ નહીં લગાવ્યો?
મમ્મી સમજાતું નથી મને.
તો
હા ક્યારેક ક્યારેક તો એવું થાય છે કે તમે આ દર વખતે મામાનો પક્ષ જ શું કામ લો છો? અરે મામાએ કેવા કેવા કાંડો કર્યા છે. હા હા ભૂતકાળના કાંડો યાદ કરાવું તમને? હવે અહીંયા આવ્યા હોય ને ત્યારે નાના નાના છોકરાઓ વેકેશનમાં આવ્યા હોય એના બેટ બૂચ મારી મારીને વેચ્યા વેલાના દાખલા છે.
જો, મેં કાનેથી સાંભળ્યાનો નહીં, આંખેથી જોયાનો ભરોસો કરું છું. મેં મારા ભાઈને કોઈ દિવસ ખોટું કરતા જોયો નથી, એટલે હું કોઈની વાત પર ભરોસો નહીં કરી શકું. એ તું પણ કેમ નહીં હોય.
લે કેમ? હા ગઈ વખતે આવ્યા હતા ત્યારે કોકનું પાકીટ બૂચ મારીને આવ્યા હતા. હા ઘરે આવ્યા હતા અને પોલીસ હોતે ને આવી હતી ઘરમાં આપડા, તો એ પણ ભૂલી ગયા તમે? ત્યારે તો બધી સાબિતી મળી હતી, છતાંય કહેતા હતા નહીં નહીં મારા ભાઈએ પાકીટ નહીં ચોર્યું હોય, કોઈ ભૂલથી એના કોઈ ભૂલથી એના પોકેટમાં નાખ્યું હશે.
આ તું તો તારા બાપ જેવી ભાષા બોલવા લાગ્યો છે. તારો બાપ કેવો મારા ભાઈની પાછળ પડ્યો છે, એવો તું હવે પાછળ પડી ગયો એની.
વાહ મમ્મી વાહ, હું મારા પપ્પાની ભાષા બોલું છું અને તમે તમારા ભાઈની ભાષા બોલો છો, એ નથી દેખાતું? હવે કોણ ભાઈ એવો નાક શરમ વગરનો હોય કે જે બેનના ઘરે રોકાવા આવે?
અરે તું એટલું કેમ નથી સમજતો બેટા? એનું આગળ પાછળ કોઈ નથી. મારા મા બાપ હતા, હવે નથી દુનિયામાં, તો એકલો પડી ગયો છે. તો હું જ એનો સહારો છું. તો હું મારા ભાઈને નહીં રાખું તો એને કોણ રાખશે?
પાંત્રીસ છોકરીઓએ રિજેક્ટ કર્યા છે મારા મહાન મામાને. પાંત્રીસ છોકરીઓએ અમથે અમથા કર્યા છે, લક્ષણ જોઈને રિજેક્ટ કર્યા છે. કોઈ સારા કામ કરે છે મામા? હે, કોઈ સારા કામ કરે છે? નથી કામ ધંધો કરતા, નથી કઈ કમાણી કરીને ઘરમાં પૈસા લાવતા, નથી બોલવાનો મેળ, નથી કપડાનો મેળ. હા તો આજે પહેર્યા હશે સારા, બાકી મને ખબર જ છે નવ ના તેર થઈને આટા મારતા હોય છે.
સો વાતની એક જ વાત છે, એ મારા એકલોનો ભાઈ છે, હું મારાથી એને અલગ નહીં કરી શકું.
અમે સમજાતું નથી એ તમારો ભાઈ કેવી રીતે હોઈ શકે? હા, ક્યારેક ક્યારેક એનું મગજ ને તમારું મગજ સરખાવવા જઈએ ને તો જમીન આસમાનનો તફાવત આવે છે.
બસ હા દેવાંગ, તું એ બહુ મારા ભાઈનું અપમાન કર્યું અને આમ તું આટલું મોટેથી બોલીને તું મારું અપમાન કરી રહ્યો છે. બસ બસ, હવે બહુ થયું, જતો રહે તું અહીંયાથી.
હું તો જતો જ રહીશ, પણ પેલી કામવાળીએ કીધું છે કે પપ્પાને જઈને ફરિયાદ કરવાની છે. અને આમ પણ પપ્પા સુધી વાત પહોંચી તો પછી મને લાગે છે કે આનું રિએક્શન બહુ ખરાબ આવશે.
કાન ખોલીને સાંભળી લે, તમારા કોઈએ કોઈ પણ વાત પપ્પાને કહેવાની નથી. હું મારા ભાઈની જ છું અને મારો ભાઈ અહીંયા જ રહેશે.
હું નહીં કહું, કામવાળીની ગેરંટી નહીં. હા, જે પ્રકારે મામા લક્ષણ બતાવશે એ પ્રમાણે મને લાગે છે એ તો ફરિયાદ કરી જ દેશે. હા, લો ફોન.
હું એક કામવાળી લક્ષણ બતાવશે તો હું એ કામવાળીને ઘરમાંથી કાઢી નહીં મૂકું? મારા ભાઈનું બદનામ થવા દેવ? હમ.
આહાહાહા. કોને કહેવાય ને, કોને ખબર આમ કેમ થતું હોય છે? મૂડ નથી આવતું, નકર આળા જ ચડે છે. એક ગીત ગાવ મારા દિલનું. દીદી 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 મારા લગ્ન કરાવી દે, દીદી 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 મારા લગ્ન કરાવી દે, લગ્ન કરાવી દે પછી ફરવા મોકલી દે, દીદી દીદી ટન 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 ટન. ઓય ગીતા ચિત્તા મિતા જી નામ હોય આયા આવો. લે, ને આ ધક્કો કવરાવશે હું? હે બેરી છો?
શું છે?
બધુંય છે, તારા માટે અપાર પ્રેમ છે. હું કહું અત્યારે તને તારું ગીત ગાતો હતો. હા
જુઓ, મને છે ને કામ છે, તમારી સાથે વાત કરવાની નથી મારે.
એ આને આમ જો ને, આવડો મોટો ઊભો છું, દેખાતું નથી?
મારે જોવું જ નથી.
જોવું પડશે, સમજી લે. હું કઉ છું અ, પેટમાં છે ને બહુ બળતરા થાય છે, એટલે ગરમા ગરમ ચા અને નાસ્તો. આમ તો થેપલા, ગરમા ગરમ થેપલા ને ચા ચા બનાવી દે. અને ઈ તારા કોમળ કોમળ હાથે ચા.
તમારા માટે કામ કરવા નવરી નથી હું. જે ખાવું હોય ને જાઓ રસોડામાં અને લઈ લો, બધું બનાવેલું પડ્યું છે.
તને ખબર એ તને ખબર છે તું કોની સામે વાત કરશો?
બધી જ ખબર છે મને.
હે, ખબર છો? ખબર છે તો આવડું મોટું પાપ હું કામ કરશો? હું એમ કઉ છું. હે,
પાપ હું નથી કરતી, પાપ તમે કરી રહ્યા છો. અરે આટલું તો વિચાર કરો કે તમે જે મારી સાથે કરી રહ્યા છો એ કોઈ માણસ તમારી માં કે તમારી બેન જોડે કરે તો કેવું લાગે તમને?
ધ્યાન રાખ બોલવામાં, મા બેન વાળી. તારે આમ બુદ્ધિ છે કે નહીં? તું તો છે ને તારા દિલમાં છો. એ હામું જો ને, આણે બધું વીખી નાખ્યું મારું. તને કહું, મારા દિલમાં છો. આ બીજી વાર કહું છું, સમજી તો હવે સમજી તારે. હે, આમ તો મજા આવશે તમ તારે. આવા બધા કામ છે ને કઈ નહીં કરવા પડે, સમજી? એટલે કહું,
મને આવા કામ કરવા ગમે છે એટલે કરું છું. હા ઘરમાં હા ઘરમાં પણ એટલે જ છું, કારણ કે શેઠ અને શેઠાણીનો ઉપકાર છે મારી ઉપર.
સમજો,
નહીંતર તમારા જેવા માણસ આવે ને આ ઘરમાં તો હું કોઈ દિવસ આ ઘરમાં રહું જ નહીં.
આ પરીક્ષા લેશો ને મારી, કઈ વાંધો નહીં. પણ સમજો, તારા બે બાજુ આમ વાળ હોય, એ મસ્તી ના ઓલા કરકરિયા વાળા, અને તું લાગ એક નંબર. પછી હું તારી પાસે ઊભો હોય, હવે કેમેરા વાળો હોય, ફોટો પાડે, એક નંબર ફોટો આવે.
હવે હવે છે ને હદની બહાર થઈ રહ્યું છે. તમે એવી રીતે નથી માનવાના.
હું તો
હવે હવે મારે શેઠ શેઠાણી જોડે વાત કરવી જ પડશે.
એ શેઠ શેઠાણી વાળી, આજ તો તો મારા બધી દિલની વાત તને કરવી જ પડશે. હે,
શું છે આ બધું? હાથ છોડો,
આજ બધું તને કહી દઉં કે શું છે ઈ પ્રેમ.
હું કહું છું હાથ છોડો.
નથી છોડવો.
તો
હાલા, તું તો બહુ તાકાત વાળી નીકળી હે. નકર આ હાથે ગમે એને પકડ્યો હોય ને કોઈ બસી ન જાય. તને તો કૂતરા મારી નાખ્યા સા હાથે, સમજી? કૂતરો હું હું કરતો, સમજો
આ બધું કૂતરા સહન કરતા હશે, કારણ કે કૂતરાની વાતને તો કૂતરા જ સહન કરે ને, હું નહીં સહન કરું.
તો તું આમ નહીં સમજે એમ ને. હે? એ મને મજા આવે છે.
છોડો.
આ શું કરો છો? શરમ નથી આવતી મામા તમને?
નથી આવતી તો
હલકટાઈની હદ કેટલી પાર કરશો તમે? આ ઘરમાં કોઈ તમને કાંઈ કહેતું નથી, તમે જે રીતે નચાવો એ રીતે બધા નાચે છે, એટલા માટે તમે આવું કરો છો ને? અને શું સમજો છો તમે?
બહુ ભૂલ
આની પાછળ કોઈ નથી? આની છેડતી તમે કરશો અને આ ઘરમાં કોઈ કઈ નહીં બોલે એવું લાગે છે તમને?
બહુ ભૂલ કરી નાખી તમે, બહુ મોટી ભૂલ કરી નાખી.
શું ભૂલ કરી નાખી?
આ ગાલ ઉપર લાફો મારે.
એ તો એક વાર નહીં, દસ વાર મારીશ. અને યાદ રાખજો, આ વાતની દેવાંગને પણ ખબર છે અને આ કોશિશ તમે સીતા સાથે બીજી વાર કરી છે. જો દેવાંગનો હાથ પડશે ને તો મોઢામાંથી દાંત પણ નીકળી જશે. જે ખાવાનું તમને બહુ મન થાય છે ને બધું ચાવી પણ નહીં શકો, એના કરતા બેટર છે કે તમારી હદમાં રહો.
ચાલ સીતા.
મારા ભાણિયાની વહુ થઈને મારા પર હાથ ઉપાડ્યો, આનો બદલો હું લઈશ. મારી બેનને હું બધી વાત કરે, બધી જ.
શું થયું?
ખાય નહીં, કાંઈ નથી થયું.
શું વિચાર કરે છે?
વિચાર શું કરું બેન, મારે તમને હું વાત કરવી, હજી સમસમે છે મને તો.
તું મન ખોલીને વાત નહીં કરશે તો મને કેમ ખબર પડશે? શું છે, વાત તો કર.
આ કામવાળી છે ને, એના કારણે આ ભાણિયાની હોવે મારી ઉપર હાથ ઉપાડ્યો.
હા, એની એટલી હિંમત કે તારા પર હાથ ઉપાડે? ભાઈ, પણ તું મને એ તો કે કે એને હાથ કેમ ઉપાડ્યો? હાથ ઉપાડવાનું કઈ કારણ તો હશે ને?
કાંઈ નહીં, આ કામવાળી રહી ને એને મેં જ્યારથી જોઈ છે ને ત્યારથી ખબર નહીં આમ મને કાંઈક અલગ જ ફીલ થાય છે. એટલે હું એને યારે પ્રેમથી વાત કરતો હતો અને એ બોલે ને એ મને ગમે છે, તો હું બધું એ કહેતો હતો, ત્યાં તો આ વહુ બટા આવીને મારી ઉપર હાથ ઉપાડી લીધો.
પણ ભાઈ, એ મને નથી સમજાતું કે તું મારા ઘરે અહીંયા રહેવા આવ્યો છે તો તને કયા કારણે મારી વહુએ લાફો માર્યો? કઈ તો એનું કારણ હશે ને? તું મને બધી ડિટેલમાં વાત કર તો હું એને બરાબર સમજાવું.
છો હાસુ કહું ને તો મને આ કામવાળી રીની મને બહુ ગમે છે.
હા, શું વાત છે?
કામ
બે ભાઈ બેન આમ એકદમ ઇમોશનલ થઈ ગયા છો ને? હું તો એમ હતું મને કે તારો ભાઈ તારા ઘરે રહેવા આવ્યો છે એટલે એ બે ખીલખીલાટ કરતા છે, પણ આજે તો કઈ વાતાવરણ ઊંધું દેખાય છે. આનો નકશો છે ને આખો આમ વિખાઈ ગયો છે. હે, અને તારી બેન, તારી બેનના નકશામાં ફરક છે. શું થયું છે ભાઈ?
હા, પ્રેમ થઈ ગયો છે.
પ્રેમ થઈ ગયો છે તને? પ્રેમ થઈ ગયો છે? અરે વાહ, આ સૂરજ કઈ બાજુ ગયો? મારે જોવું પડશે.
ઈ ઉગે ઈ બાજુ જ ઉગ્યો છે, પણ આ આમાં છે ને તમારે આગળ હાલવું પડશે એવી જગ્યાએ.
અરે પણ પ્રેમ થઈ ગયો છે, તમારે આગળ હાલવું પડશે. તું કહેવા શું માંગે છે ભાઈ, સાફ શબ્દોમાં કે ની.
હા, મારે છે ને આ સીતા હારે લગ્ન કરવા છે.
શું
શું?
સીતા?
સીતા,
આ મારા ઘરમાં પેલી છોકરીને હમણાં કામ કરવા લઈ આવ્યો છું, એની તો વાત કરે છે.
હા,
લે કર વાત. આ તારા ભાઈને આ કામવાળી સીતા સાથે પ્રેમ થઈ ગયો છે.
તારું મગજ ચાલે છે કોઈ જગ્યાએ? તારે કામવાળી જોડે લગ્ન કરવા છે?
અરે હું વાંધો, એવું કઈ ન હોય કે કામ વાળી હારે પ્રેમ ન થાય. મને એની હારે પ્રેમ થઈ ગયો છે, મારે એની હારે જ લગ્ન કરવા છે. તમ તારા આમ જો બનેવી તમે કહેતા હોય ને તો જો
એ ભાઈ, એ એ તું મૂક પગ, મૂક, મૂકી દે પગ, શાંતિથી વાત કર.
તમારી સેવા કરે આખી જિંદગી.
આને સમજાવ તું.
અરે ભાઈ, તું શાંતિ રાખ. એ તો કામવાળી છે, એક મામૂલી નોકરાની, એ તારી સાથે શોભે?
અરે
હું તને એકદમ સરસ અને રૂપાળી ગોરી છોકરી શોધી આપીશ. ના,
મારે ગોરી બોરી કાંઈ નથી જોતું. આ નમણી છે ને મને ગમે છે ને એટલે કઉ છું, તમે જવાબ આપી દો, નકર હું મરી જાય.
અરે આ કઈ વાત છે, તું મરી જઈશ?
નહીં
એ ભાઈ, એ તું કોને ધમકી કોને આપે છે?
હા ને તમને ને તમને શું ફેર પડે હું મરી જાઉં?
હા તો મને કોઈ ફરક નથી પડતો.
અને
મારો ભાઈ છે, મને તો ફરક પડે ને કઈ કરે તો.
હા તો એક કામ કર, તારો ભાઈ છે ને તને બહુ ફરક પડતો હોય ને તો તું એના માટે બીજી છોકરી શોધી લે જા. હે,
બીજી નહીં, અહીંયા છે ઈ હાલ છે આપણે.
જો ભાઈ, તું ખોટી જીદે ચડ્યો છે. હું તને કહું છું કે હું તમને હું તને સારી છોકરી શોધી આપીશ, તારે એની જોડે જ લગ્ન કરવાના છે.
અરે આનથી હારી છો.
એક વાત કે, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. આનો પાવર હમણાં ઉતરી જશે. મારી વાત સાંભળ, તું સારી છોકરી શોધી આપીશ. આ નમૂનાને આખું ગામ ઓળખે છે કે કેવો છે, ત્રીસ વર્ષનો છે, આગળ પાછળ એને છે ને ખાવા ખીચડી નથી, મા બાપ તો ગુજરી ગયા ને પછી આ રાની ગેલો થઈ ગયો છે. અને હું તો એમ કઉ છું આ છે ને ચાલુ થઈ ગયો છે.
આ જીજાજી આ તેર હજાર વાળી પેઢી છે.
અને આનાથી સારામાં સારી લાલ દરવાજે સો સો રૂપિયામાં મળે છે.
બસ કરો હવે, બસ. મારો ભાઈ હવે જીદે ચડ્યો છે, એને કામવાળી ગમે છે, એને કામવાળી સાથે લગ્ન કરવા છે, તો એના લગ્ન હવે કામવાળી સાથે જ થશે.
અરે તું શું હારે એની હાથે ગાંડે ચડીને બેસી ગઈ છો? આ ગાંડાને કોઈ ન આપે. અને આ કામવાળી છોકરી છે ને મા બાપ વગરની છે અને આગળ પાછળ કોઈ નથી. એનો મતલબ એવો નથી કે આના કાંડે હું બાંધી દઉં.
પણ હું એને જરી કઈ દુખી નહીં કરું, હરખો કામે સડી જાય.
પેલા તું તો સુખેથી રહેતા શીખ ભાઈ, દુખી થવાની તો પછી વાત કરજે.
તમે ચૂપ બેસો, એની માટે એની બેન બેસેલી છે. એના લગ્ન કામવાળી સાથે જ થશે, એની પસંદની છોકરી સાથે જ થશે. કઈ ચિંતા ન- નહીં કર ભાઈ, હું બેસેલી છું, તારા લગ્ન હું એની સાથે જ કરાવીશ.
વાહ,
બનાવી એ જીજાજી સાંભળ્યું?
હું સાંભળું છું, તારે શું કહેવાનું છે હવે બોલ.
બસ મારે એને ઈ જ કહેવાનું છે, બધાય કે ઈ જ કામ વાળીને.
મને જાણવા મળ્યું છે, થોડું થોડું તો જાણવા મળી ગયું છે કે તું કામવાળીને હેરાન કરે છે.
હું હેરાન નહીં, પ્રેમ કરું છું એને હેરાન ન કહેવાય.
એ પ્રેમ ન કહેવાય, જબરજસ્તી કોઈ સાથે કરો ને એ પ્રેમ ન કહેવાય.
અત્યારે એક તરફી છે પણ છે ને બે તરફી થઈ જાય.
બે તરફી નહીં થાય, તારા માટે બે તરફી નહીં થાય. તું બરતરફ થઈ જાય પણ એ બે તરફી નહીં થાય.
તમારે બોલવાનું છે કે હું અહીંથી વયો જાઉં?
જાવ્યો જા જા.
ભાઈ તું શાંતિ રાખ અને તમે પણ ચૂપ બેસો. તમે આમ મારા ભાઈને બોલ બોલ નહીં કરો. એ જીદે છેડો છે ને લગ્ન કરવા છે તો એને ભલે લગ્ન કરવા દો, આપણે કામવાળીને મનાવીશું, એમાં તમને શું વાંધો છે?
તમારે તે નહીં માને, એ અહીંથી જ માનશે. તમે મારી બાજુ સવો, સમજ્યા તમે? કા
જો ભાઈ, તારે મને જેટલો સમજાવે ને એટલો તો સમજાવવાની કોશિશ કરી લે, મને કાંઈ ફરક નહીં પડે. આ તારી બેન છે ને એ તારી ઝાંસામાં આવી જશે. જો અત્યારે તારી ભેગી થઈ પણ ગઈ છે, પણ મારી એક વાત તમે ભાઈ બેન કાન ખોલીને સાંભળી લો, આના લગ્ન, આ નપાવટના લગ્ન એ સારી છોકરી સાથે નહીં થાય, નહીં થાય ને નહીં થાય. સમજી ગઈ? એટલે હવે છે ને આ તમારી જે મગજમાં રીલ ફિટ થઈ ગઈ છે ને લગ્નની, એને ભૂલી જાઓ.
શું કીધું તમે? એ કામવાળી મારી માટે મહત્વની નથી, મારો ભાઈ મહત્વનો છે. એ કામવાળી જોડે મારા ભાઈના લગ્ન હું કરાવીશ અને તમે નહીં માન્યા ને તો હું અને મારો ભાઈ આ અમે બંને ઘર છોડીને જતા રહીશું. સમજાઈ ગયું તમને?
સમજાણું હું કીધું એ?
અરે પણ આ તું કેવી વાત કરે છે? તું શું કામ ઘર છોડીને જાય આના માટે થઈને?
મારું ઘર હાંધો કા બાંધો, નકર છે ને તમારું ઘર ભાંગતા વાર નહીં લાગે, તૂટી જાહે. બોલો હું કરવું છે? જીજાજી પગ દબાવું?
ઠીક છે, હું વિચાર કરીશ.
હે જીજાજી હું કઉ છું, સમજો મેળ કરી જ દેજો. આખી જિંદગી છે ને તમારી સેવા કરી, કારણ કે અમારો પ્રેમ છે ને એ સાચો છે, સમજ્યા?
ઠીક છે, ઠીક છે, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
હા હવે નહીં સંભળાય, હવે છે ને પગ જ દબાવ હે.
એલા ભાઈ, હું વાત કરીશ સીતાને. જો સીતા હા પાડશે કે હું તમારા શાળા સાથે લગ્ન કરવા તૈયાર છું તો મને કોઈ વાંધો નથી. બસ.
હા પાડે એવી રીતે તમે વાત કરજો એટલે આસ પાડ છે.
હા બાપા હા, તારું ઘર ધંધા હે ને તો જ મારું રહે, એ મને ખબર પડી ગઈ છે, બરોબર? એટલે હું સીતાને સમજાવીશ અને હું જો કહીશ ને તો એ ના નહીં પાડે એવો મને વિશ્વાસ છે. એટલે તું મારી પર વિશ્વાસ રાખજે. બસ હવે રાજી, હવે હું જાઉં.
રાજી જાઓ જાઓ.
થોડુંક પેટે દબાઈ દઉં.
ચાલો ચાલો, બેસી જાઓ અહીંયા. બહુ જીજાજીની સેવા થઈ ગઈ, બંધ, બેસી જાઓ.
બેન, સાચી
જો મેં તને કીધેલું ને, છેલ્લે જીત આપણી જ થશે.
સાચી વાત છે.
માની ગયા ને?
હા બેન, આજ છે ને મારી જિંદગીનો સૌથી મહત્વનો દિવસ છે.
હા ભાઈ, તું ખુશ તો તારી બેન ખુશ.
હા, પછી જુઓ બેન, મારા લગ્નમાં તમે
તારા લગ્નમાં હું દસ હજારની સાડી પહેરીશ.
દસ હજાર ની હાડી, ભલે જો જો ડિસ્કો કરવાનો તો વાંધો નહીં, બાકી હમણાં કોરે કોરું નથી રહેવાનું, આખું ગામ ગાંડું કરવાનું છે.
હા.